આણંદના કાસોરમાં સરકારી ગૌચર જમીનમાં માપણી દરમિયાન હોબાળો. ડીજીપીએસની માપણી શરૂ કરી જે ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. આણંદ તાલુકાના કાસોર ગામે ગ્રામ પંચાયતના શેરતળાવ વિસ્તારની આજુબાજુમાં સરકારી ગૌચર જમીનમાં કેટલાક ખેડૂતો દ્વારા દબાણો કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા ખેડૂતોને નોટિસ આપવા છતાં ખેડૂતોએ પોતાની જમીન માપણી ન કરાવતા આખરે ગ્રામ પંચાયતે જાતે જમીનની માપણી નક્કી કરી દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હતું. Story report by Nandlal Bhanushali.
મારું નામ છે હિતેન્દ્રસિંહ વાઘેલા, તલાટી કમ મંત્રી કાસોર. હવે આજે આજરોજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બુધવારના રોજ અમારે ડીએલઆરમાંથી અમે જે ઓનલાઈન અરજી કરેલી એ બાબતે આજે માપણીના અધિકારીશ્રીઓ આવેલા અને અમણે આજે સ્થળ પર ગયા પછી એવું કહ્યું કે આ રીતે પાણીનો ભાગ અને મોટો વિસ્તાર હોય તાત્કાલિક માપણી શક્ય બને એમ નથી.
જીપીએસનું શું પ્રોબ્લેમ છે?
હવે એ તો જો અમે તો જે સમયે અહીંયા અરજદારની અરજી આવી એ પર તો અમે તરત જ ઓનલાઈન અરજી કરેલ, પરંતુ એ સમયે અમને આવી કોઈ કોઈ માર્ગદર્શન કે કોઈ અમને મળેલ નહીં. અમને ફક્ત ઓનલાઈન માપણી માટે અરજી કરેલ અને અમે તે એ સમયે રૂબરૂ બી સંપર્ક સાધેલો, પણ ત્યાં એમ કહ્યું કે કોઈ બી માપણી હોય તો હવે ઓનલાઈન થઈ ગઈ છે, એટલે હવે ઓનલાઈન માપણી સિવાય કશું થઈ થઈ શકશે નહીં. એટલા માટે આપણે અમારી ગ્રામ પંચાયત દ્વારા ઓનલાઈન માપણી માટે ફોર્મ ભરેલું હતું.
એમની પણ હવે એમણે શું કહ્યું?
હવે અત્યારે એવું કહે છે કે તમે અમારા જે ઉપરી અધિકારી છે એમના ઉપરી અધિકારી એમને મળો, અત્યારે રૂબરૂ મળીએ અને જીપીએસ દ્વારા થાય એવું આજે કોશિશ કરીએ. એટલે અત્યારે હું અને સરપંચ બંને અત્યારે ત્યાં એમને મળવા રૂબરૂ જઈ રહ્યા છીએ.
નામ, પરિચય ને આ તમે જે દબાણ
આજે જે હોબાળો થયો છે શું કહેશો?
અમે એકચ્યુઅલીમાં હું કાસોર ગામનો રહેવાસી ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ. મને જાણવા મળ્યું કે આપણા હેર તળાવની અંદર બહુ મોટું દબાણ થયેલું છે, જેના માટે પંચાયતમાં મેં બે મહિના પહેલાં અરજી આપેલી છે અને પંચાયત દ્વારા પણ કાર્યવાહી કરવાની ચાલુ થઈ છે. પણ આજે આ એકવીસ તારીખ પહેલાં પણ મેં બીજી એક અરજી આપી હતી, એમાં ચોખવટ કરી છે કે સર્વેયર આવીને જોવું હોય તો જોઈ જજો, કારણ કે બહુ મોટી જગ્યા છે. તે છતાં પણ એ લોકો જોવા આવ્યા નહીં. અમને ખબર હતી કે આ લોકો બંધ જ રાખશે માપણી, પણ જાણી જોઈને આ વસ્તુ કરવામાં આવી છે. પંચાયતને લેખિતમાં આપવા છતાં પંચાયત હવે આગળ શું એક્શન લે છે એ આપણે જોવાનું રહ્યું, કારણ કે આ સમગ્ર ગામનો મામલો છે અને લગભગ દસેક વીઘા જેટલી જમીન નીકળે એવી છે, જે વર્ષોથી લોકો દબાઈને બેસી ગયા છે. તો એના માટે હવે આગળ પંચાયત શું કાર્યવાહી કરશે એ આપણે જોવું રહ્યું.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે.
એમ?
બહુ ના ના, જોરદાર.
માળ ને કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી. ના ના, ફૂટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ને આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?